નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર 1 એપ્રિલથી લાગુ થશે નવા નિયમો, જેમાં રેશનકાર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. ગુજરાતમાં જોવા મળશે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ. મોદી સરકારનો સૌથી મોટો નિર્ણય, હવે મળશે તાત્કાલિક ધોરણે 1.5 લાખ રૂપિયાની સહાય. ખેડૂતો માટે આવી છે ખુશખબર, પાક ધિરાણ લોન થશે માફ. મહિલાઓને વ્યવસાય કરવા માટે મળશે હવે લોન. મફત સિલાઈ મશીન યોજનાની પણ સૌથી મોટી જાહેરાત. સાથે સરકારે કરી છે ખેડૂતોને ફાયદાની જાહેરાત. 50 રૂપિયામાં પીવીસી આધાર કાર્ડ, ખેડૂતોને ગાય દીઠ મળશે 10,000 રૂપિયાની સહાય. વિદ્યાર્થીઓને મળશે મફત સાયકલ. અનાજ વિતરણમાં થયો છે ફેરફાર, જનધન ખાતામાં આવશે પૈસા. ગરીબોને મકાન બનાવવા માટે મળશે હવે 2 લાખ રૂપિયા સુધીની સહાય. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના દેવા માફ થશે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો 1 એપ્રિલથી નિયમોમાં થશે મોટા ફેરફારો. નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીએ નાણાકીય વર્ષ 2025 અને 26 માટે કેન્દ્રીય બજેટ રજૂ કર્યું હતું. આ સમય દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે મધ્યમ વર્ગ માટે અને આવકવેરામાં મોટી રાહત તેમજ ઘણા નિયમોમાં ફેરફારની જાહેરાત પણ કરવામાં આવી છે. હવે આ નિયમો તેના નાણાકીય વર્ષની શરૂઆત સાથે એટલે કે 1 એપ્રિલ 2025થી અમલમાં આવી જશે. આ ફેરફારોમાં કર કપાત, ટીડીએસ, સ્ત્રોત પર કર સંગ્રહ, ટીસીએસ માટેના નિયમો છે એમનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, આગળ જોઈએ તો વરિષ્ઠ નાગરિકોને મળશે હવે રાહત. બજેટ 2025માં સરકારે વરિષ્ઠ નાગરિકો તેમજ દેશના મધ્યમ વર્ગ માટે વ્યાજની આવક પર ટીડીએસ મર્યાદામાં છૂટછાટ આપી. આ હેઠળ 1 એપ્રિલ 2025થી એફડી, આરડી અને અન્ય જમા યોજનાઓ જેમ કે ટીડીએસ ત્યારે જ કાપવામાં આવશે જ્યારે નાણાકીય વર્ષમાં કુલ વ્યાજની આવક 1 લાખ રૂપિયાથી વધુ હોય. જો આવકની એટલે કે મિત્રો, વ્યાજની આવક રૂપિયા 1 લાખથી વધુ હોય તો વધારાની રકમ પર ટીડીએસ કપાત થશે. વરિષ્ઠ નાગરિકો માટે રાહતની બાબત એ છે કારણ કે મિત્રો, નિવૃત્તિ પછી બેંક ડિપોઝિટ પરનું વ્યાજ તેમની આવકનો મુખ્ય સ્ત્રોત રહેશે. તો વરિષ્ઠ નાગરિકોને પણ 1 એપ્રિલથી સૌથી મોટો ફાયદો થશે.
ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો મિત્રો, એલપીજી અને સીએનજી પીએનજીના ભાવમાં પણ થશે ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના દરની સમીક્ષા કરે છે. 1 એપ્રિલ 2025ના રોજ પણ તેલ કંપનીઓ દ્વારા નવા ભાવો જાહેર કરવામાં આવશે. આ તમામ ફેરફારો 1 એપ્રિલ 2025થી લાગુ થશે અને ટેક્સ દાતાઓ માટે પણ આ મહત્વપૂર્ણ રહેશે. નવી નીતિઓનો લાભ લેવા માટે નાગરિકોએ આ ફેરફારોને ધ્યાનમાં રાખવા જોઈએ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન સમાચાર વિશે વાત કરીએ. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં ગાજવીજ સાથે જોવા મળશે વરસાદની ભારે આગાહી. શિયાળો ગયો અને ઉનાળો જામ્યો, પરંતુ આ બધાની વચ્ચે આગાહી કમોસમી વરસાદની આવી છે. વાત એવી છે કે ભર ઉનાળે વાતાવરણમાં ફેરફાર આવ્યો છે. કમોસમી વરસાદ વરસી શકે છે. આગામી 3 દિવસમાં રાજ્યમાં વાતાવરણમાં ફેરફાર આવશે. ગુજરાતમાં 29 માર્ચથી લઈને 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. સાથે સાથે મિત્રો, ગાજવીજ સાથે પણ કમોસમી વરસાદની આગાહી સામે આવી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિયતામાં આવી જશે અને ખાસ કરીને મિત્રો, 24 માર્ચે પશ્ચિમી હિમાલય પ્રદેશમાં પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચી જશે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની 26 માર્ચથી ગુજરાતમાં અસર જોવા મળશે. 1 એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. વાદળછાયું વાતાવરણ રહેશે. ત્યારે રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પણ વરસી શકે છે. મિત્રો, ત્યાર પછીના આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી મિત્રો લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કહી રહ્યા છે. એટલે કે મિત્રો, ખેડૂતોની હાલ પાક ધિરાણ લોન માફને લઈને પણ અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આ મોટા નિર્ણય બાદ હવે ખેડૂત ભાઈઓના ખાતામાં જમા થશે હજારો રૂપિયા. ખેડૂતો માટે મિત્રો, કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી, અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. કુદરતી ખેતી અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર દીઠ 15,000થી લઈને 20,000 રૂપિયાનું પ્રોત્સાહન મળી શકે છે.
સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મિશનને મંજૂરી આપે. સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવે છે. 2500 કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી મળી શકે છે. લગભગ 1 કરોડ ખેડૂતોને તેનો લાભ મળશે. આ પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવશે તેવું હાલ જાણવા મળે છે. સરકાર આ રકમ ખેડૂતોને સીધો લાભ ટ્રાન્સફર દ્વારા આપશે. તેના દાયરામાં 15,000 ગામોનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના પર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય અનુસંધાન પર કેન્દ્રિત છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને મળશે હવે 1 લાખ રૂપિયા સુધીની સહાય. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોને તેમની ખેત પેદાશોના બજારમાં સારા ભાવ મળે તે માટે ખેત પેદાશોની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે અને બજારમાં જ્યારે પણ પાકના સારા ભાવ હોય ત્યારે જ ખેત પેદાશોનું વેચાણ થાય તે ખૂબ જ જરૂરી છે. પરંતુ અનેક ખેડૂતો પાસે કાપણી પછી ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે કોઈ યોગ્ય સુવિધા ઉપલબ્ધ ન હોય. પરિણામે કુદરતી આફતો, ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે છે. ખાસ કરીને મિત્રો, કૃષિ મંત્રી રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતના ખેડૂતોને પાકના ખેતરોમાં જ સંગ્રહ સ્થાન ઊભું કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના 50% અથવા તો 75,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, પરંતુ વધુમાં વધુ સહાય મળી રહે ખેડૂતોને તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાલ મિત્રો રાજ્ય સરકારે ચાલુ વર્ષે આ સહાયની રકમમાં વધારો કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના અંતર્ગત કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ સહાય સ્વરૂપે હવે મળવા પાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. મિત્રો, 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી લઈને 2400 રૂપિયાએ પહોંચ્યું છે. તેવી જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેના ભાવમાં પણ વધારો થયો છે, 1200 રૂપિયા ભાવ પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 હતું, જે આજે 250થી 350 થયું છે. રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. તો મિત્રો, શું ખેડૂતોને પણ હાલ મિત્રો કહી શકાય કે ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવ મળવા જોઈએ? ખેડૂતોને મિત્રો હંમેશા સરકાર તરફથી જુદી જુદી સહાય યોજનાનો લાભ મળવો જોઈએ કે ના મળવો જોઈએ? અને ખેડૂતોના દેવા છે, ખેડૂતોની લોન છે એ માફ થવી જોઈએ કે ના થવી જોઈએ, એ પણ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જનધન ખાતામાં થશે હવે ફાયદા. જો તમારું પણ બેંક અકાઉન્ટ છે તો પછી તે તમે જનધન ખાતામાં કન્વર્ટ કરી શકો છો, એ પણ સરળતાથી કરી શકો છો. આ માટે મિત્રો તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધનમાં ટ્રાન્સફર થઈ જશે. તો મિત્રો, કયા કયા તમને લાભ મળવા પાત્ર રહેશે તેમના વિશે વાત કરીએ તો મિત્રો ટોટલ કહી શકાય કે જનધન ખાતા અંતર્ગત તમને 9 ફાયદા થશે. સૌપ્રથમ ફાયદો છે 6 મહિના પછી તમને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ મળશે. જો મિત્રો તમારું ખાતું જનધન ખાતામાં હશે તો તમને ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ મળવા પાત્ર રહેશે. ત્યાર પછીનો ફાયદો છે 2 લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ એટલે કે મિત્રો વીમો મળવા પાત્ર રહેશે, અકસ્માત વીમો મળશે. ત્યાર પછીનો ફાયદો 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર, જે પાત્રતાની શરતોને પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુના કિસ્સા ઉપર ઉપલબ્ધ છે, અવસાન ઉપર ઉપલબ્ધ છે. ત્યાર પછીનો મિત્રો ફાયદા છે ડિપોઝિટ ઉપર વ્યાજ મળશે. ત્યાર પછી એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા છે એ પણ પ્રદાન કરવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો છઠ્ઠા ફાયદા વિશે વાત કરીએ તો રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે અને ડેબિટ કાર્ડ અંતર્ગત ખરીદી કરી શકે છે. જનધન ખાતા પર વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદવી એ પણ સહેલી છે. જો જનધન ખાતું છે તો Pm kisan અને શ્રમયોગી માનધન યોજના જેવી યોજનાઓમાં પેન્શન માટે ખાતું છે એ તમે ખોલાવી શકશો. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની વાત રહી તો આ સુવિધા સરકારી યોજનાના ફાયદાના પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મજૂરોને મળશે હવે દર મહિને 3000 રૂપિયા. મોદી સરકાર આપશે દરેક મજૂરોને 3-3 હજાર રૂપિયા બેંક ખાતામાં. જે રીતે મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાનો 2-2 હજાર રૂપિયાનો ખેડૂતોના ખાતામાં જમા થશે, એવી જ રીતે મિત્રો હવે શ્રમયોગી માનધન યોજનામાં જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલું છે તેવા દરેકે દરેક વ્યક્તિને હવે દર મહિને 3-3 હજાર રૂપિયાની સહાય છે મળવા પાત્ર રહેશે. કેન્દ્ર સરકાર આપણા દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આ યોજના અંતર્ગત દેશના કરોડો લોકોને સરકારી યોજનાનો લાભ મળે છે. મહત્વનું એ છે કે મોટાભાગની સરકારી યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે બનાવવામાં આવી રહી છે. ભારતમાં ઘણા બધા કામદારો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે, જેમની આવક અને પેન્શન બિલકુલ સ્થિર નથી. આવા લોકો માટે મદદરૂપ બનવા માટે ભારત સરકારે એક સ્કીમ શરૂ કરી છે, જે અંતર્ગત આ મજૂરોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. શ્રમયોગી માનધન યોજના ભારત સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો માટે વર્ષ 2019માં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરવામાં આવી છે. સરકાર 60 વર્ષની ઉંમર પછી અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપે છે. સરકાર મજૂર દ્વારા કરવામાં આવેલા યોગદાન મુજબ યોજનામાં સમાન રકમ આપે છે. એટલે કે જો કોઈ મજૂર 100 દિવસ એટલે કે માફ કરજો 100 રૂપિયા જમા કરાવે છે તો તેથી સરકાર માત્ર 100 રૂપિયા વસૂલ લે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે.
મોદી સરકારનો સૌથી મોટો નિર્ણય, તેમના વિશે વાત કરીએ તો ભારતમાં હજુ પણ મિત્રો એવા લોકો જોવા મળી રહ્યા છે જે લોકો પોતાના રાશનની વ્યવસ્થા કરી શકતા નથી. આવા લોકોને ભારત સરકાર નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડે છે, અનાજ પૂરું પાડે છે. સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું પણ ખૂબ જ જરૂરી છે. સરકારે રાશન લેવા અંગે તાજેતરમાં એક નિર્ણય લીધો છે, સૌથી મોટી જાહેરાત કરી છે, જેનાથી હવે ઘણા રાશન કાર્ડ ધારકોને આંચકો લાગી શકે છે. ભારત સરકારે રાશન કાર્ડને લગતા જૂના નિયમો છે એ હવે સમાપ્ત કરી દીધા છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. એટલે કે મિત્રો, જો તમે હાલ અત્યારે કહી શકે કે અત્યારે માર્ચ મહિનો ચાલુ છે, પરંતુ હજુ સુધી તમે ફેબ્રુઆરી મહિનાનું અનાજ નથી લીધું, તો પહેલાં બનતું હતું કે તમને ગયા મહિનાનું પણ અનાજ મળતું આવતા મહિને, એટલે કે મિત્રો બંને મહિનાનું અનાજ છે એકસાથે આપવામાં આવતું હતું. પરંતુ મિત્રો જે હવે નવા નિયમો લાગુ થયા છે, મોદી સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે રાશન કાર્ડ ધારકો માટે કે હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે, હવે માત્ર તેમને તે જ મહિનાનું રાશન આપવામાં આવશે. એટલે કે મિત્રો જે મહિનાનું રાશન લેવાનું હોય તે. તો રાશન કાર્ડ ધારકો છે એમના માટે મિત્રો હાલ તે એટલે કે રાશન કાર્ડ ધારકોએ શરૂ મહિનાની છેલ્લી તારીખ સુધીમાં પોતાનું રાશન છે, અનાજ છે લઈ લેવું પડશે. ત્યાર પછી તેમને મિત્રો આવતા મહિને અનાજ છે એ ગયા મહિનાનું મળવાનું બંધ થઈ જશે. તો મોદી સરકારનો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટો નિર્ણય. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે તાત્કાલિક ધોરણે મળશે 1.5 લાખ રૂપિયાની તાત્કાલિક સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળશે. વર્ષ 2025ની શરૂઆત સાથે સમગ્ર દેશમાં મફત સારવાર યોજના શરૂ કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ નીતિન ગડકરીએ પોતે જ આ માહિતી આપી છે. નીતિન ગડકરીએ હાલ મિત્રો ગુરુવારે જ લોકસભામાં કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતમાં ભોગ બનેલા વ્યક્તિઓને સારવાર માટે 1.5 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ખાસ કરી મિત્રો 6 એવા રાજ્યો છે જ્યાં આ પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવાર યોજનાની સુવિધા છે ચલાવવામાં આવી રહી છે. 2025ના સમયગાળા દરમિયાન, એટલે કે મિત્રો કહી શકાય કે આવનારા દિવસોની અંદર જ સમગ્ર ભારત દેશની અંદર આ સહાય યોજના છે એ શરૂ કરી દેવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મકાન બનાવવા માટે મળશે હવે સહાય. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાને લઈને આવ્યા મહત્વના સમાચાર. મકાન બનાવવા માટે મળશે હવે 1,20,000 રૂપિયાની સહાય. તેમના વિશે મિત્રો વાત કરીએ, ઘર બનાવવા માટે ગુજરાત સરકાર આપશે ગરીબ લોકો, મધ્ય વર્ગના લોકોને 1,32,000 રૂપિયાની સહાય અથવા તો 1,20,000 રૂપિયાની સહાય. આ બંને યોજનામાંથી મિત્રો તમને કઈ યોજના લાગુ પડે તેમના વિશે મિત્રો થોડીક સવિસ્તાર માહિતી મેળવીએ, વિગતવાર માહિતી મેળવીએ. તો નંબર 1 છે યોજના, એમનું નામ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના. વર્ષ 2023માં આ યોજના શરૂ કરવામાં આવી હતી અને જેમાં તમને 1,20,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. જેમાં તમને પણ એક પહેલો હપ્તો છે મિત્રો 60,000નો, બીજો હપ્તો 40,000નો અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો આપવામાં આવશે. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન આ બંને માધ્યમથી ફોર્મ છે ભરી શકો છો. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી છે મિત્રો પાસ થઈ જશે. જો તમે બેંક અકાઉન્ટ નંબર આપ્યો હોય તો તે હપ્તો પણ તેમાં મળવાનું શરૂ થઈ જશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને બીજી યોજના છે ડૉક્ટર બાબા સાહેબ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. ડૉક્ટર બાબા સાહેબ આવાસ યોજનામાં કુલ 1,32,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની સહાય, જેમાં પહેલો હપ્તો 40,000, 60,000નો, બીજો હપ્તો 40,000 અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો, ચોથો હપ્તો છે એ મિત્રો 12,000 રૂપિયા જે ખાસ કરીને બાથરૂમ બનાવવા માટે આપવામાં આવશે. જ્યારે આ યોજના નંબર 1માં એસટી, એસસી, ઓબીસી કોઈ પણ ફોર્મ ભરી શકતા હતા, જ્યારે યોજના નંબર 2માં ખાસ કરીને એસટી અને એસસી જ ફોર્મ ભરી શકશે. તો હાલ મિત્રો એ પણ મકાન બનાવવા માટે પણ હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળ્યા પૈસા યોજના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. કિસાન પરિવહન યોજના હેઠળ સુરત જિલ્લાના મિત્રો 19 લાભાર્થીઓ એવા રહ્યા કે જેમને 13,50,000 રૂપિયા સુધીની લોન છે એ ચૂકવવામાં આવી છે. યોજનામાં કોઈ પણ ખેડૂત 5 વર્ષમાં એક વખત આ યોજનામાં ખાતા દીઠ સહાય છે એ મેળવી શકશે. કિસાન પરિવહન યોજના અંતર્ગત નાના, શ્રીમંત, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો મિત્રો 75,000 બેમાંથી જે ઓછું હોય તે સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા તો 50,000 બેમાંથી જે ઓછું હોય એ સામાન્ય ધોરણે મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર. અમરેલી મિત્રો જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં વધારો થયો, તેમજ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં પણ મિત્રો કહી શકાય કે 30 રૂપિયાનો વધારો થયો. અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1200 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં પણ મિત્રો 900થી લઈને 1500 રૂપિયા સુધી ભાવ રહ્યો છે. આજે કપાસની પણ મિત્રો 392 ક્વિન્ટલ આવક થઈ. યાર્ડમાં ખાસ મિત્રો સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલના ભાવમાં પણ 1995થી લઈને 2500 રૂપિયા સુધી ભાવ રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો તલ કાળાના ભાવમાં પણ ખાસ કરીને ભારે વધારો જોવા મળી રહ્યો છે. યાર્ડમાં મિત્રો ખાસ કરીને 534 ક્વિન્ટલ ભાવ આવક છે થઈ છે. આ ઉપરાંત મિત્રો કહી શકાય કે તલ કાશ્મીરીના ભાવ છે એ પણ મિત્રો 3235 રૂપિયાથી લઈને 3471 રૂપિયા સુધી ચૂકવવા પડશે. તો મિત્રો હાલ બાજરાના ભાવો છે પણ ખાસ કરીને 935, 435થી લઈને 474 રૂપિયા સુધી ભાવ રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં 56 ક્વિન્ટલ આવક છે નોંધાણી છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં જણસીની હરાજી કરવામાં આવી છે. ચણાના ભાવ છે એ પણ મિત્રો 1100 રૂપિયા સુધી ભાવ રહ્યા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ધાણાની હરાજી પણ કરવામાં આવી છે. ધાણાના ભાવમાં પણ 1100થી લઈને 1300 રૂપિયા સુધી ભાવ મળ્યો છે. આ સાથે યાર્ડમાં 12 ક્વિન્ટલ ધાણાની આવક થઈ છે.
અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને મિત્રો ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવે છે. લોકવન ઘઉંના ભાવ છે 483થી લઈને 576 રૂપિયા સુધી બોલાયા છે. ત્યારે મિત્રો ટુકડા ઘઉંના ભાવ છે એ મિત્રો 495 રૂપિયાથી લઈને 581 રૂપિયા સુધી નોંધાના છે. તો મિત્રો માર્કેટિંગ યાર્ડને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મફત સિલાઈ મશીન યોજના લઈને આવ્યા મહત્વના સમાચાર. મહિલાઓને આર્થિક રીતે ખાસ કે મિત્રો સશક્ત બનાવવા માટે અને ખાસ કરીને સારી કરવા માટે મફત સિલાઈ મશીન યોજના છે ચલાવવામાં આવે છે, જેમનું નામ છે પ્રધાનમંત્રી ફ્રી સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા પર 15,000 રૂપિયાની સહાય મળશે. આ યોજના અંતર્ગત કામદારોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ મફત સિલાઈ મશીન યોજનાનો લાભ છે મહિલાઓને મળવા પાત્ર રહેશે.